આપણી સંસ્કૃતિ તોડવામાં નથી માનતી, આપણી સંસ્કૃતિ જોડવામાં માને છે. હા હા, વરવધુના લગ્ન ક્યારે થાય? બોલે ગૌર મહારાજ છેડા છેડી બાંધે તો જોડના, જોડવું પડે. પાછો કહું, મતભેદને સ્થાન છે. મતભેદ જરૂર હોઈ શકે. તમે આમ કરો છો મને નથી ગમતું, અથવા તો મને ક્લેરિફિકેશન આપો, જરૂરી છે. મતભેદને સ્થાન, રાષ્ટ્રની વાત કરી રહ્યો છું હું, કોઈ વ્યક્તિગત વાત નથી કરી રહ્યો. મતભેદને સ્થાન છે, મનભેદને સ્થાન નથી. ભલે મેં ગઈકાલે પરમ દિવસે કીધું તું, પાછો એક વાર કહી દઉં, બહુ થઈ જાય તો લડી લેજો. હા, બહુ થઈ જાય તો લડી લેજો, પણ પછી રડી લેજો, મળી લેજો ગળે, પણ જિંદગીના વેર કરશો માં. હા, મળ્યો છે દેહ માનવનો તો કાળો કેર કરશો માં, અને જગતમાં માનવીને ત્રાંબિયાના તેર કરશો માં. વિનંતી છે તમોને ચાંદ સૂરજને સિતારાઓ, અગર આપો તો અજવાળું, નહીં તો અંધેર કરશો માં. અને મર્યા છીએ અમે તો માનભેર, હસ્તે વદન નાઝિર. મર્યા છીએ અમે તો માનભેર, હસ્તે વદન નાઝિર, અમારી કબ્ર પર કોઈ આંસુઓની મેર કરશો માં. બહુ થઈ જાય તો થોડું લડી લેજો, પછી રડી લેજો, મળી લેજો ગળે, પણ જિંદગીના વેર કરશો. અત્યારે તાકીદે જરૂર છે સાહેબ, ભારતને ભારતને અત્યારે બહુ તાકીદે જરૂર છે પ્રેમ પ્રગટાવવાની. નકર આ ફ્રીડમ ઓફ સ્પીચ અને ફ્રીડમ ઓફ એક્સપ્રેશને ઘણું તોડી નાખ્યું છે મારા વાલા. આ કાયદાએ બહુ વિચિત્ર અસર ઊભી કરી છે સમાજમાં. ગમે એ ગમે એ વ્યક્તિ અભ્યાસ વગર બોલે એટલે આ ડબલું હાથમાં આવી ગયું એટલે લાઈવ થઈ જાય. લ્યો, જેના માટે જેમ ફાવે એમ જેમ ફાવે એમ બોલેલો. નહીં સાહેબ, ફ્રીડમ ઓફ સ્પીચનો અર્થ એ નથી કે તમારા હાથમાં નહીં. હું વિનંતી કરું, પાછો કહું, ધર્મ જગતનું બાળક, તમે કોઈને તમારી વાણીથી મારી ન શકો ક્યારે. હા, ના, વાણી એટલા માટે પરમાત્માએ નથી આપી કે આપણે બીજાની હત્યા કરીએ. વાણી એટલા માટે આપી છે કે કોઈ હત્યા કરવા જતો હોય અથવા આત્મહત્યા કરવા જતો હોય તો આપણી વાણીથી પાછો વળી જવો જોઈએ સાહેબ.